સુરત રિંગ રોડ સ્થિત જશ ટેક્સટાઇલ માર્કેટના કાપડ વેપારી પાસેથી દલાલ મારફતે પાંચ અલગ અલગ વેપારીઓએ રૂપિયા 19.99 લાખનો ગ્રે કાપડ ખરીદી સમયસર રૂપિયા નહીં ચૂકવી છેતરપિંડી કરતા પોલીસ ફરિયાદ દાખલ કરાઈ છે. સુરતમાં સિંગણપોર ખાતે રાધેશ્યામ સોસાયટીમાં રહેતા અને રિંગ રોડ સ્થિત જસ ટેક્સટાઇલ માર્કેટમાં ગ્રે કાપડની દુકાન ધરાવતા સુનિલ બલરની કાપડ દલાલ વિજેન્દ્ર શર્મા સાથે મુલાકાત થઈ હતી. વિનાયક ટેક્સટાઇલ્સના સતીશ ધીરારામ અને ઓમ સારીઝના રવિકુમાર દ્વારકા પ્રસાદ, શ્રી ઓમ સારીઝના ભાગીદાર તેમજ મુકેશ સુખરામ છાબાની સાથે મુલાકાત કરાવી હતી. બાદમાં કાપડ વેપારી સુનિલ બલરને આ પાંચ વેપારીઓ સાથે વેપારી કરવા વિશ્વાસ અપાવી અલગ અલગ ચલણથી 19.99 લાખનો ગ્રે કાપડ ખરીદી સમયસર પેમેન્ટ ચૂકવી આપવા કહ્યું હતું. અચાનક પાંચે વેપારીઓ એકબીજાના મેળા પીપળામાં મળીને દુકાન બંધ કરીને ભાગી ગયા હતા. આ અંગે કાપડ વેપારી સુનિલ બલરે સલાબતપુરામાં પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી અંગે ફરિયાદ કરી હતી. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ રિંગરોડ સ્થિત જશ ટેક્સટાઇલ માર્કેટમાં કાપડના વેપારી સાથે કાપડ દલાલ વિજેન્દ્ર શર્મા તથા અલંકતી શરાફ, શ્રી વિનાયક ટેક્સટાઇલ્સના માલિક સતીશ ધીરારામ, શ્રી ઓમ સારીઝના માલિક રવિકુમાર દ્વારકા પ્રસાદ, શ્રી ઓમ સારીઝના ભાગીદાર વહીવટકર્તા નાગેન્દ્રસિંહ કાલુસિંહ, શ્રી ઓમ સારીઝના ભાગીદાર વહીવટકર્તા મુકેશ સુખરામ છાબનાઓએ એકબીજાના મેળા પીપળામાં સમયસર કાપડના રૂપિયા ચૂકવી આપવાનો વાયદો આપી 19.99 લાખનો ગ્રે કાપડ ખરીદ્યો હતો. બાદમાં સમયસર રૂપિયા નહીં ચૂકવી છેતરપિંડી કરી હતી. જે અંગે કાપડ વેપારી સુનિલ બલરે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી અંગેની ફરિયાદ નોંધાવી હતી.